નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, એક સારી ફિલ્મ આપણે જોઈએ અને એ આપણે સારી ફિલ્મ જોઈએ એટલે આપણા મિત્રોને આપણે વાત કરતા હોઈએ છીએ કે એનું શું, એમાં શું સ્ટોરી હતી, કેવી રીતે આખું ફિલ્માંકન ને આ બધી વાતો આપણે શેર કરતા હોઈએ છીએ. પણ એ જ રીતે સારા પુસ્તકો એટલે એ સારા પુસ્તકોની વાત પણ શેર આમ તો જનરલી થતી જ હોય છે, પણ વ્યક્તિગત રીતે કોઈ એવા લેખક, કોઈ વક્તા આવીને એ વાત કરતા હોય છે, એ એવું તો બનતું હોય છે, એવા કાર્યક્રમો પણ યોજાતા હોય છે. પણ એક એવો બુક ટોક જેમાં એક નહીં પણ જે જે લોકોએ પુસ્તકો વાંચ્યા હોય, એને સારું લાગ્યું હોય, એ બધા જ ત્યાં આવીને એકબીજા બધા વાચકો, જે વાચકો છે એ પાછા વક્તા બની જાય અને વક્તા છે એ વાચક બની જાય, એ પ્રકારનો બુક બુક ટોક એક સરસ મજાનો કાર્યક્રમ રાજકોટમાં યોજાય. આમ તો દસમો બુક ટોક છે, પણ અગાઉ પણ સારા એના પ્રતિસાદ મળ્યો છે ને ફરી પાછો એ બુક ટોક છે એ યોજાવા જઈ રહ્યો છે. અને એ આખું શું આયોજન છે, કયા પ્રકારે હોય છે અને એમાં કયા કયા પ્રકારે લોકો ઇન્વોલ્વ થાય છે, એ બધી જ વાત આજે કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મનીષભાઈ પારેખ. મનીષભાઈ આમ તો એક્ટર છે, ડિરેક્ટર છે, રાઇટર છે, પોતે લેખક છે, પણ એક સારા વાચક પણ છે અને ભાવક પણ છે અને વક્તા પણ છે. તો આ બધી જ એમની જે મલ્ટિપલ પર્પઝ કલા છે એનો આજે આપણે સ્ટુડિયોમાં લાભ લેવાના છીએ. મનીષભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર મને સ્ટુડિયોમાં બોલાવવા બદલ. અને આપે જેમ કહ્યું એમ સારું પુસ્તક છે એ ઘણા બધા લોકોના વિચાર બદલી શકે છે. મૂળ એલટાઈ નામની એક સંસ્થા છે, English Language Teachers Association of India. તો એ દેશવ્યાપી સંસ્થા છે જેમાં ઇંગ્લિશ સમગ્ર ભારતના ઇંગ્લિશ ભાષાના જેટલા શિક્ષકો છે એ બધા જોડાયા છે. જરૂરી નથી કે શિક્ષકો જ હોય, વિદ્યાર્થીઓ પણ હોય અને અન્ય લોકો પણ જોડાઈ શકે છે. મૂળ વાત ભાષાનો પ્રચાર પ્રસાર કરવાનું છે. તો એમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે. તો એનું એલટાઈનું રાજકોટ સેન્ટ્રલ ચેપ્ટર બે એક વર્ષથી ચાલી રહ્યું છે, જેમાં હું કમિટી મેમ્બર છું. તો અમે અલગ અલગ પ્રકારે રીડ ઇન્ડિયા મુવમેન્ટમાં બુક ટોક કરતા હોઈએ છીએ. એટલે આ પહેલાં પણ બુક ટોક થયા છે, પણ એક વિચાર એવો હતો કે મોટે ભાગે એવું થતું હોય કે એક વક્તા બોલતા હોય અને બાકીના બધા સાંભળતા હોય, તો એમાં ડાયાલોગ જે થવો જોઈએ, સંવાદ થવો જોઈએ, એ ક્યાં ખૂટતો હોય અને કંઈક લોકોને કહેવું હોય તો છેક છેલ્લે એના પ્રશ્નના જવાબ આપવાનો મોકો મળે. તો એવું વિચાર્યું હતું કે વધુમાં વધુ લોકો કેવી રીતે પોતાના પુસ્તકો વિશે વાત કરી શકે અને પાર્ટિસિપેશન, વધુમાં વધુ સહભાગિતા કેવી રીતે વધે.
તો એવો વિચાર પછી એમ થયું કે જેમ અંતાક્ષરીનો કાર્યક્રમ આપણે ઘણી વખત રમીએ છીએ તો બધાના ભાગે કોઈક અંતાક્ષરીનું ગીત આવે, એવી જ રીતે આપણે અલગ અલગ એટલાસ ગેમ રમતા હોય છે બાળકો, કે જેમાં અલગ અલગ શહેરના નામ બોલે, પ્રદેશના નામ બોલે. તો એવી રીતે એવો વિચાર આવ્યો કે મારું મનગમતું પુસ્તક એવો એક વિષય રાખ્યો હોય તો શું થાય. ભૂતકાળમાં આવું મેં કેટલાક રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય વોટ્સએપ ગ્રુપ છે એમાં આ વિચાર મૂક્યો હતો, અને એવું થયું હતું કે જે લોકો ક્યારેય વોટ્સએપમાં જવાબ નહોતા આપતા, ગ્રુપમાં એક્ટિવ નહોતા થતા, એવા બધા વડીલો પણ એક્ટિવ થયા કે મને આ બુક ગમતી હતી, મને આ બુક ગમતી હતી. તો એનાથી એવું થયું કે આ એવો વિષય છે કે મોટે ભાગે જે લોકો અભ્યાસુ છે અને જે લોકો બહુ ઝડપથી બહાર નથી આવતા, આ એક વાત એવી છે કે જેમાં એ લોકોને રસ પડે છે વાત કરવા માટે.
પોતાને રસ પડે. હમ
અને કોઈ પણ વ્યક્તિ હોય, અને અમે જે વિષય રાખ્યો છે મારો મનગમતું પુસ્તક, એટલે આ વખતનો વિષય અમે રાખ્યો છે મારું મનગમતું પુસ્તક.
હમ
માત્ર વ્યવસ્થાના ભાગરૂપે કેટલા લોકો આવશે, બેસવાની વ્યવસ્થા થાય અને કેટલો સમય ચાલશે એ જાણવા માટે તેને અમે રજીસ્ટ્રેશન રાખેલું છે કે ગૂગલ ફોર્મ પર રજીસ્ટર કરાવી લે.
હમ હમ
પણ જેટલા લોકો ઉપસ્થિત રહેશે એ બધાએ પોતપોતાના પુસ્તક વિશે વાત કરવાની છે. પછી એ ભગવદ્ ગીતા પણ હોઈ શકે, સ્વામી વિવેકાનંદના પુસ્તકો પણ હોઈ શકે, એ પત્રકારત્વના પુસ્તક પણ હોઈ શકે. બધાને કોઈક પુસ્તક તો એવું જીવનમાં હોય કે જે એને વાંચ્યું હોય અને એને મજા આવી હોય, કોઈ પાત્ર ગમી ગયું હોય, કોઈકની વાત ગમી ગઈ હોય, કોઈકની લેખન શૈલી ગમી ગઈ હોય.
હમ હમ બરાબર. હમ હમ
જેમ કે અમે હું નાનો હતો ત્યારે બહુ સૌથી વધારે પુસ્તકો વાંચવાનો ટ્રેન્ડ હતો, કારણ કે ત્યારે તો ટેલિવિઝન ને એવી બધી વસ્તુ હતી નહીં, એટલે સૌથી વધારે પુસ્તકો વાંચવાનો મોકો મળતો.
હમ એવું કાંઈ હતું નહીં. હા, બરોબર.
થોડીક અત્યારે મારી સાથે વાત કરી લઉં એમાં આપે જે વાત કરી છે, એટલે હું બહુ નાનો ત્રીજા ચોથા નંબર ધોરણમાં ભણતો ત્યારે લાખાજીરાજ લાઇબ્રેરીમાં આવતો અને અમે રહેતા ભક્તિનગર સર્કલ પાસે.
હમ હમ હમ
એટલે પપ્પાએ શીખવાડી રાખ્યું હતું કે તમે ચાલતા જઈ શકો, ચાલતા આવી શકો. એટલે એ લાઇબ્રેરીમાં બે કાર્ડ લઈ રાખ્યા હતા કે વાંધો નહીં, કારણ કે વેકેશન હોય ત્યારે તો બીજી કોઈ પ્રવૃત્તિ ન હોય.
હમ હમ હમ
અને સ્વામી વિવેકાનંદનું એક પુસ્તક મેં બહુ વર્ષો પહેલાં વાંચ્યું હતું, એમણે ઝડપથી વાંચવાની કળા ઉપરની વાત કરી હતી કે પુસ્તક ઝડપથી વાંચવું હોય, નોર્મલી આપણે એવું કરતા હોય કે કોઈક શબ્દ વાંચીએ પછી અટકી જઈએ, આગળ ના ચાલે, આગળ ના ચાલે, આગળ ના ચાલે, તો એ પેજ પૂરું જ ન થાય બે ત્રણ દિવસ.
હમ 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 હમ
એની બદલે એમણે સરસ ટેકનિક આપી હતી કે તમે ફટાફટ નજર ફેરવતી જવાની, તો લાઈન પરથી નજર જતી જતી રહે, તો એમ કરતા કરતા સ્પીડ વધારી શકાય.
હમ હમ
એટલે સ્વામીજીને જયારે કોઈકે પૂછ્યું હતું કે આટલા બધા ઝડપથી પુસ્તક તમે વાંચી જ ના શકો, તમે તો ખાલી દોડ કરો છો, ત્યારે એણે કહ્યું કે આ પુસ્તકમાંથી કોઈ પણ પાનું પૂછો, કે કોઈ પણ પાનું જયારે પૂછ્યું ત્યારે દરેક પાનામાં કયા પેજ પર કયા કેટલામાં ફકરો છે એ પણ એને કહ્યું શબ્દ સાથે.
હા હમ હમ વાહ.
તો ફોટોગ્રાફિક મેમરી એક ડેવલપ થઈ શકે.
હમ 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 હમ
તો એ મને એમ થયું કે આપણે પ્રયત્ન કરવામાં શું વાંધો છે, તો મેં પ્રયત્ન કર્યો અને ત્યારે એકાગ્રતા પણ વધારે રહેતી.
હમ હમ
એટલે ધીમે ધીમે કલાકના બસો પેજથી કલાકના ચારસો પેજ સુધી પહોંચ્યો હતો. હવે તો એટલો બધો સમય નથી મળતો વાંચવાનો, પણ તો એ રોજે નિયમિત વાંચી લઉં છું.
હમ
એટલે ત્યારે એવું થતું કે લાઇબ્રેરીમાં નિયમિત જવાનું થાય અને રસ્તામાં આવતા જતા બુક પહોંચાઈ ગઈ હોય, એટલે ત્યાં ત્યાં લાઇબ્રેરીમાં તો થાય એવું કે દિવસમાં એક જ વખત બુક બદલાવા મળે. અને બે કાર્ડ હતા, બે કાર્ડ ત્યારે લક્ઝરી હતી.
હમ હમ હા હા હમ.
તો થતું એવું કે બે બુક તો ફટ દઈને પૂરી થઈ જાય, સવારે લઈને આવું, બપોર પડે ત્યાં બુક પૂરી થઈ ગઈ, તો શું કરવું?
હમ હમ.
એટલે એવું કરતો કે બુક પસંદ કરવા જવું ત્યારે નવ વાગે પહોંચી ગયો, પછી મારે જે જોઈતી હોય બે બુક સાઈડમાં મૂકી હોય અને પહેલાં ત્યાં ત્યાં બાર વાગ્યા સુધીમાં લંચ પડે ત્યાં સુધીમાં બે બુક પૂરી થઈ ગઈ હોય.
હમ હમ. વાહ.
પછી ઘેર આવું ત્યાં સુધીમાં વિચારું કે હવે નથી વાંચવી, નથી વાંચવી, અને એમ રાખી મૂકી હોય તોય છતાં એવું થાય કે છેલ્લે ચાર પાંચ વાગે એમ થાય કે હવે લઈએ, તો આઠ વાગે તો નવરા થઈ ગયા કે હવે શું કરવાનું, પાછું કાલ સવારે.
હમ હમ. હમ. ઓહો.
અને ઘણી વખત સાંજના ટાઈમમાં હું જતો ફરીથી બુક બદલાવા, તો એ લોકો એમ કે ભાઈ નિયમ મુજબ એકથી વધારે પુસ્તકો એક દિવસમાં એક બદલાવી ન શકાય, એટલે મુશ્કેલી થતી.
હમ હમ.
પણ એમાં ફાયદો એ થયો કે એ પુસ્તકને મિત્ર બનાવવાથી અઢળક વિષયો પરના પુસ્તકો વાંચવાનો મોકો મળ્યો.
હમ. હમ.
પછી આદત એવી થઈ કે ઘણા લોકો કોઈકને ઘેર ગયા હોય તો એ બધાને નિરાત હોય કે આ આવશે તો હમણાં બુક લઈને બેસી જશે.
હમ.
પછી કોઈના ઘેર કાંઈ ન હોય તો ધાર્મિક મેગેઝિન હોય, પરમાર્થ હોય, નિરંજન હોય, ફૂલવાડી, જે મળે એ વાંચતા, જનકલ્યાણ બહુ ચાલતું, અખંડ અખંડ આનંદ ને બધા, તો એ બધું વાંચતા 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 એવું થયું કે એટલા બધા વિષયો વિશેનો ખ્યાલ આવવા માંડ્યો.
હમ હમ હમ. હમ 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 હમ. હમ.
અને પછી જ્યારે કોઈક જગ્યાએ બહાર ગયો, વડોદરા ને બધે ભણવા ગયો, ત્યારે ક્યારેક જ્યારે ચર્ચા ચાલતી હોય અને ખાલી માત્ર આપણે બે ચાર વિચાર મૂકીએ તો લોકો ખૂબ પ્રભાવિત થઈ જાય કે આ કોઈ પણ, અને એનાથી ફાયદો એ થયો કે કોઈ પણ વિષય પર ક્યાંય પણ ચર્ચા ચાલતી હોય તો આપણે રસપૂર્વક એમાં જોડાઈ શકીએ.
હમ. પ્રભાવિત થઈ જાય. હમ. જોડાઈ જાય, બરાબર.
નહીંતર એવું થાય કે આપણે મૂક પ્રેક્ષક બનીને જોયા હોય, બીજા બધા વાતો કરતા હોય.
હમ. વાતો.
પણ પુસ્તક એ ખૂબ એ બાબતમાં ઉપયોગી થાય.
હમ.
ગુણવંતરાય આચાર્યના ઘણા બધા પુસ્તકો વાંચ્યા, મોહનલાલ ચુનીલાલ ધામીના પુસ્તકો વાંચ્યા, રવા દેસાઈના પુસ્તકો વાંચ્યા, કનૈયાલાલ મુનશીના પુસ્તકો વાંચ્યા, ઉમાશંકર જોશીને વાંચ્યા, મેઘાણીજીના બધા જ ભાગો પૂરા કર્યા.
હમ હમ. હમ હમ હમ.
એટલે એ બધું જે વાંચન કર્યું પછી એમ થયું કે ભાઈ જ્યારે હું મુંબઈ ગયો, કોઈકની સાથે વાત કરું ત્યારે બધાને એમ લાગે કે અજાણ્યા પ્રદેશમાંથી આવે છે, તો બધા લોકોને સાંભળવાની બહુ મજા પડતી.
હમ હમ. હમ હમ હમ.
એટલે ઘણા વખત એવો વિચાર મનમાં ચાલતો હતો કે બધા લોકોને જીવનમાં કોઈક ને કોઈક પુસ્તક હોય, તો આ પુસ્તક વિશે જો બધા વાત કરે તો કેવું.
હમ હમ. બરાબર.
એટલે એવો વિચાર અમે કમિટીમાં મૂક્યો કે આવું એક બુક ટોક આપણે કરવું છે. તો આ દસમું બુક ટોક છે એ એને અમે આખું ફોર્મેટ ચેન્જ કરી નાખ્યું છે, ઇન્ફોર્મલ રાખ્યું કે જેમાં બધા જ લોકો બોલે, એટલે દરેક વ્યક્તિ વક્તા હોય ને દરેક વ્યક્તિ શ્રોતા હોય.
હમ હમ. બરાબર. બરાબર. હમ હમ.
પોતાનું જ્યારે ટર્ન આવે, પોતાનો વારો આવે ત્યારે એ પોતાના પુસ્તક વિશેની વાત કરે પાંચેક મિનિટમાં, પુસ્તક શું છે, એની ટૂંકી વાર્તા આવે અને લેખકે શું લખ્યું છે, એમને શું મજા પડી, એમાં કઈ વિષયમાં એને વધારે રસ પડ્યો, કયા પાત્રમાં રસ પડ્યો.
હમ. હમ હમ.
તો જો આ બધી ચર્ચા થાય તો કેવું છે કે જેમ ફિલ્મ જોઈએ, હવે ઘણા બધા લોકો એવું કરે છે કે ફિલ્મો બની જાય છે, જેમ કનૈયાલાલ મુનશીની વર્ષો પહેલાં પૃથ્વીવલ્લભ ફિલ્મ આવી હતી, માલવપતિ મુંજ, પછી પૃથ્વીવલ્લભ હિન્દીમાં આવી.
હમ. બરાબર. હમ. માલવપતિ મુંજ. હમ.
તો પુસ્તક એ વાંચ્યા પછી લોકો વાંચવા પ્રેરાય.
હમ.
એવી જ રીતે સરસ્વતીચંદ્રના તો કેટલા બધા ભાગ બહાર પડ્યા, પછી એના પરથી ફિલ્મ પણ બની.
હમ. હમ હમ.
તાજેતરમાં પણ ઘણી બધી હિન્દી ફિલ્મો પણ બની, ચેતન ભગતની ઘણી બધી ફિલ્મો બની છે, એ બધી પુસ્તકો પરથી જ ફિલ્મો બની.
હમ હમ.
ગુજરાતીમાં જો તાજેતરની વાત કરીએ તો આપણા જ જાણીતા પત્રકાર અને લેખક વિમલભાઈ ધામીનું પુસ્તક છે અમર બલિદાન, જેના પરથી તાજેતરમાં કસુંબો નામની ગુજરાતી ફિલ્મ આવી અને એ હિન્દીમાં પણ રિલીઝ થઈ.
હમ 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 હમ
તો એ વાંચ્યા પછી લોકોનો એ તરફનો પ્રભાવ વધ્યો, લોકો વાંચવા પ્રેરાયા ભાઈ જોયા પછી કે ના, આ તો મને વાંચવી છે, હવે આમાં શું લખ્યું છે જોઈએ.
હમ હા હમ હમ
તો ધીમે ધીમે એકબીજાના પૂરક બને છે આ બંને માધ્યમો.
બરાબર.
એટલે એવું નથી કે ફિલ્મો આવી તો પુસ્તકો વંચાતા બંધ થશે, પણ ઘણીવાર એવું પણ બને કે આ વાંચ્યા પછી જોઈએ, મારો પુત્ર છે તો એણે હેરી પોટર વાંચવાનું શરૂ કર્યું હતું, પછી એણે હેરી પોટર મૂવી જોયા, પછી એણે એમ કહ્યું કે મૂવી મૂવીમાં જે છે એ બુકમાં નથી, ઉલટાની બુક વધારે સારી છે.
હમ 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 બરાબર.
તો ધીમે ધીમે આ એને આ એવું છે કે આ વ્યસન કોઈ પણ તમે લગાડી શકો.
હમ હમ હમ
એટલે કોઈ વ્યક્તિ એકબીજાની સાથે શેર કરે, આજે હું તમને પુસ્તકની વાત કરું, તમે મને પુસ્તકની વાત કરશો, તો હું એ પુસ્તક શોધીશ અને એ દ્રષ્ટિએ વાંચવા પ્રેરાઈશ.
બરાબર બરાબર. હા, એ એક પ્રકારે જે લોકો છે એ પુસ્તકો વાંચવા તરફ પણ આકર્ષાય અત્યારે એ બહુ જરૂરી છે, કારણ કે વાંચનથી લગભગ આપણે દૂર થતા જઈએ છીએ. મોબાઈલ છે, પછી ઇન્ટરનેટ છે, એના કારણે.
બહુ સાચી વાત.
પણ ઇન્ટરનેટમાંય હવે ઘણી એપ્લિકેશન પણ એવી આવવા માંડી કે એમાં આપણે ઓનલાઈન પણ વાંચી શકીએ છીએ.
હા હા, એટલે ઓનલાઈન પણ, એટલે ઈ બુક્સ પણ અવેલેબલ છે, ઓડિયો બુક્સ પણ અવેલેબલ છે.
હમ હમ હા.
એના પર એક મેં બહુ પેલા લેખ લખ્યો હતો. ઓડિયો ઘણા લોકોને એવું હોય કે વાંચવામાં આંખો થાકી જતી હોય, તો યુટ્યુબ પર પણ જો શોધે તો ઘણી બધી ઓડિયો બુક્સ ફ્રીમાં અવેલેબલ છે, શેક્સપિયરને થી માંડીને, તો સાંભળી પણ શકાય.
હમ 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 અચ્છા.
ઘણા વડીલોને એવું હોય કે ભાઈ વાંચી નથી શકાતું, તો એ સાંભળીને પણ એટલું બધું જ્ઞાન મેળવી શકે.
હમ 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 બરાબર બરાબર.
અને આ કેવું છે કે આદાન પ્રદાનથી એકબીજાની સાથે જે વાતચીત થાય તો એના દ્વારા ઘણું બધું શેર થઈ શકે.
હમ હમ હા, સરસ.
તો આમાં અત્યારે તો ઓલરેડી બહુ બધા રજિસ્ટ્રેશન છે, કેટલાક લેખકો પણ છે જે લોકો પોતાના પુસ્તકોની વિશેની વાત કરવાના છે.
હમ અચ્છા. હમ હમ
અમારી સાથે બીજી સંસ્થા જોડાઈ છે ભારવી, ભાષા રચના વિચાર મંચ, એ પણ બે વર્ષથી ચાલે છે અને એમાં ઘણા બધા સાહિત્યકારો નિયમિત રીતે આવતા રહે છે.
બરાબર. હમ
દર મહિનાના બીજા રવિવારે કાર્યક્રમ હોય છે, પણ આ વખતે અમારો કાર્યક્રમ પહેલા રવિવારે હતો, એટલે અપવાદ રૂપે ફરીથી એ લોકો એવું કર્યું કે ભાઈ અમે તમારી સાથે જોડાઈએ છીએ.
હમ હમ અચ્છા. હમ હમ હમ
અને એમાં તો મધુરાઈથી માંડીને ઘણા બધા લોકો આવી ગયા છે, તો એના સભ્યો પણ બધા સાથે જોડાવાના છે.
હમ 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 હમ
અને જે આ પ્રકારની ચર્ચા થશે બંને સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે રોઝરી સ્કૂલ જે છે ત્રિમૂર્તિ બાલાજી મંદિરની સામેના ભાગમાં, ત્યાં સોમનાથ પ્લોટ્સમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
હમ અચ્છા. હમ હમ હમ
આ હા, આગામી દસ તારીખે રવિવારે સવારે દસથી બાર લગભગ બે કલાક જેવો કાર્યક્રમ ચાલશે અને એની અંદર આ પ્રકારની બધી વાતો કરવાના છે.
સવારે? રવિવારે. હમ હમ બરાબર બરાબર. હમ
મનગમતા પુસ્તક વિશેની વાતો,
હમ
મેં સ્વામી વિવેકાનંદની તો વાત કરી જ, પણ કેટલાક પુસ્તકો એવા હોય છે કે જે ચિરસ્મરણીય હોય છે.
હમ હમ
જોનાથન લિવિંગસ્ટન સીગલ એ એક પુસ્તક એવું છે કે જે બહુ બધા લોકોને પસંદ હશે.
હમ
Seven Habits of Highly Effective People A Steven કોવેનું book છે, એ બહુ બધાને પસંદ હશે.
hmm
પછી એવી જ રીતે ટોલ્સ્ટોયની ત્રેવીસ વાર્તાઓ જ્યારે સમય મળે ત્યારે વાંચવી જોઈએ.
હમ
જીતેન્દ્ર દેસાઈએ ત્રેવીસ વાર્તાઓનો સંગ્રહ છે.
અચ્છા.
અને આપણે એ વાંચીએ તો આપણને ખબર પડે કે કેટલી બધી વાર્તાઓ. એક પોહેમની વાર્તા બહુ પ્રખ્યાત છે, કદાચ તમે સાંભળી પણ હશે નાનપણમાં. એના પરથી દૂરદર્શનમાં એક સિરિયલ પણ આવી હતી. એક માણસ એવો હતો કે જેને જમીનની ભૂખ હતી, જેટલી વધુ જમીન મળે એટલી જમીન એ લેવા માંગતો હતો. અને ખબર પડી કે એક નગર એવું છે કે જ્યાં સવાર પડે ત્યારે રાજા જે વ્યક્તિને જેટલી જમીન જોઈતી હોય એટલી આપે, એના માટે એને કંઈ મૂલ્ય નહીં આપવાનું. તો પોહેમ નામનો માણસ છે, બહુ લાલચુ માણસ હતો જમીનનો, અને પહોંચી જાય છે ત્યાં. અને સવારના પહોરમાં રાજાએ બધા આખો દરબાર ભર્યો હતો અને પછી બધા ત્યાં નગરની બહાર પહોંચ્યા જ્યાં પાદરમાં જગ્યા આપતા હતા. અને એને કહ્યું કે એક જ શરત છે, સૂર્યોદય શરૂ થાય ત્યારથી તારે દોડવાનું શરૂ કરવાનું અને સૂર્યાસ્ત સુધીમાં તારે પાછા આવી જવાનું. પાછો પહોંચી જઈશ તો જેટલી જમીન તે લીધી હશે એ બધી જ જમીન તારી. અને પેલો દોડવાનું શરૂ કરે છે, બધું તૈયારી કરીને જ આવ્યો. અને બપોર સુધીમાં તો ક્યાંનો ક્યાંય નીકળી ગયો, દેખાતો બંધ થઈ ગયો. બધા લોકો તો અચરજમાં મુકાઈ ગયા કે ઓહો, કેટલી બધી જમીન લઈ જશે. પછી એને બધા કહ્યું પાછો આવો, પાછો આવો. એને એવું લાગ્યું કે પાછું આવવું જોઈએ. એને કે રસ્તામાં આરામ નહીં કર્યો, ખાધું નહીં, પીધું નહીં, અને દોડતો દોડતો આવ્યો. ધીરે ધીરે સૂરજ ઢળવા લાગ્યો અને છેલ્લે સુધી બધા બૂમ પાડી કે આવી જાય, થોડુંક જ બાકી છે. અને છેલ્લે છેલ્લે પહોંચતા પહોંચતા એ ફસડાઈ પડ્યો અને રાજાએ કહ્યું કે આ બધી જમીન તારી છે. પણ એ ફસડાઈ પડ્યો પછી ઊભો જ ન થયો. અને પછી ત્યારે છેલ્લે એને નક્કી કર્યું કે આને તો હવે દફનાવવો પડશે. ત્યાં જ એના એ નગરના રિવાજ મુજબ એને દાટવામાં આવ્યો. ત્યારે એને માત્ર છ ફૂટ જમીનની જરૂર પડી. આ એક બહુ પ્રખ્યાત વાર્તા છે, પણ લિયો ટોલ્સ્ટોયની વાર્તા. તો આ વાર્તા પણ આપણને ઘણું બધું જીવનનું શિખામણ આપે છે કે તમે ક્યાં સુધી પાછા નહીં વળો. તમને અમુક સમયે એવું થવું જોઈએ કે મારે પાછા વળવાનું.
બીજું લાલચ,
લાલચમાં, અને લાલચ તમે કેટલી રાખી શકો. તો આવી ત્રેવીસ વાર્તાઓ છે. જીવાદોરી એક સરસ વાર્તા છે. એ બધા માની લો કે આવા કોઈ પુસ્તકોની ચર્ચા થાય અને એના વિશેની વાત થાય તો પછી બીજા લોકોને તરત જ એ પુસ્તક વાંચવાનું મન થશે.
વાહ.
અને આવું રાજકોટની ઘણી બધી લાઇબ્રેરીમાં પણ આ ચાલતું હોય છે. પણ આવા પ્રયોગો વધારે થવા જોઈએ અને આ વખતે જે થશે એના પરથી એમને ખ્યાલ આવશે કે
ચોક્કસ. બહુ જ સરસ મનીષભાઈ, આખું બુક ટોક જે છે એના વિશેની જે વાત થઈ અને પુસ્તકોની પણ વાત થઈ, પણ આ આખું જે એમાં જે જે સંસ્થાઓ જોડાયેલી છે એમાં મુખ્ય વ્યક્તિઓ કોણ કોણ આપની સાથે જોડાયેલા છે?
અમારી જે એલ્ટાઈ નામની સંસ્થા છે એમાં ડૉક્ટર મીનુ જસદનવાલા જે ખૂબ પ્રખ્યાત છે, મીનુઝ મહેફિલ પછી મીનુઝ મિશન, એ ઘણી બધી પ્રવૃત્તિ કરે છે, એ એના પ્રેસિડેન્ટ છે. ડૉક્ટર વિશાલ વારિયા જે રોઝરી સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર છે એ એના વાઇસ પ્રેસિડેન્ટ છે. બ્રિજમોહન યાજ્ઞિક પણ સાથે જોડાયેલા છે, કેતનભાઈ પણ સાથે જોડાયેલા છે અને હાર્દિક મજીઠિયા. એટલે આ આટલી અમારી કમિટી છે.
અચ્છા.
અને બહુ બધા આમ તો મેમ્બર્સ રાજકોટમાંથી તો ઘણા બધા લબ્ધ પ્રતિષ્ઠિત બધા શિક્ષણ શાસ્ત્રીઓ છે, કોલેજના પ્રોફેસર્સ છે અને બધા જોડાયા છે. અને નિયમિત રીતે અમારા અંગ્રેજીમાં કાર્યક્રમો થતા હોય છે જેમાં વક્તવ્ય અને બધું થતું હોય.
અને સ્પીકર ફોર્મેટ દર વખતે ફિક્સ હોય કે કોણ બોલશે.
અચ્છા.
આ વખતે અમે એ થોડુંક આઉટ ઓફ the box જઈને ફોર્મેટ તોડ્યું છે. અને ભારવી જે સંસ્થા છે એ સંજયભાઈ ઉપાધ્યાય અને ડૉક્ટર અશ્વિની જોશી શાહ જે એ બંને જણ ચડાવે છે.
હમ બરાબર હમ
સંજયભાઈ છે એ વર્ષોથી સાહિત્યિક પ્રવૃત્તિઓ કરે છે અને મમતા મેગેઝિન જે છે એનું સંપાદન સંભાળે છે મધુરાઈના મેગેઝિન, અને એ પણ એ બંને જણે ભારવી સંસ્થા શરૂ કરી છે.
હમ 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 હમ
અને દર મહિનાના બીજા રવિવારે, હવે તો લગભગ ગુજરાતભરમાં પ્રખ્યાત છે, ત્યાંથી દૂર દૂરથી લોકો આવે છે અને સંગીતના, નૃત્યના, સાહિત્યના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો નિયમિત રીતે થતા રહે છે.
હમ
એટલે આ બંને સંસ્થાઓના સભ્યો મળી અને આ દિવસે પુસ્તક પરિચયની વાત કરવાના છે.
હમ હમ
આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને પણ અમે આમંત્રણ આપીશું કે વધુમાં વધુ સંખ્યામાં ઉપસ્થિત રહી શકે. હા, રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, એટલે ત્યાં આવીને જો રજિસ્ટ્રેશન કરાવી લે તો એ લાભ માણી શકે છે અને સરસ પ્રવૃત્તિ આપના માધ્યમથી અમારી પહોંચી શકે.
બરાબર. હા, તો દર્શકો, આપને ફરી જણાવી દઉં કે આગામી રવિવારે સવારે ને સવારે
રવિવારે દસમી સાતમી જુલાઈ સવારે દસ વાગ્યે દસથી બાર રોઝરી સ્કૂલ કેમ્પસ છે, પ્રાઇમરી કેમ્પસ, જે ત્રિમૂર્તિ બાલાજી મંદિરની સામેનો ભાગ જે છે ત્યાંથી જવાય છે સોમનાથ પ્લોટ્સમાં, અને ત્યાં એ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને સૌને પધારવા માટે નિમંત્રણ છે.
હા, હમ દસથી બાર હમ હમ બરાબર. મનીષભાઈ, આપે આવીને ખૂબ સરસ વાત કરી અને આશા રાખીએ કે આવા બુક શો, બુક ટોક છે એ થતા રહે અને ખાસ છે જે લોકોની વાંચન જે ભૂખ છે એ સંતોષાતી રહે અને અલગ અલગ પુસ્તકોનું નોલેજ છે, અલગ અલગ પુસ્તકોનું જે ફ્લેવર છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે ને એનું વધારે વધારે લોકો, ખાસ કરીને ભાષાથી આપણે જે થોડા દૂર જઈ રહ્યા છીએ એ એનાથી પણ એને એની પણ નજીક આવે એવો આ પ્રયાસ છે. તો ખૂબ ખૂબ આભાર.
બાળકો પણ ઉપસ્થિત રહેવાના છે, એટલે જી
જી જી હા, હું આપને એ પૂછતા ભૂલી ગયો કે કે કઈથી કઈ ઉંમરના?
ના ના કોઈ પણ વ્યક્તિ આવી શકે છે. બાળકો પણ, અમે બાળકોને પણ કહ્યું છે કે તમે તમે જે પુસ્તક વાંચો છો એના વિશે વાત કરો. બાળકોને બાળકો અને યુવાનો બધા આવવાના છે, તો એટલીસ્ટ જે બધા માતા પિતાઓ ઈચ્છતા હોય કે અમારું બાળક થોડોક કલાક મોબાઈલથી દૂર રહે, એ જો આવા કાર્યક્રમમાં લઈને આવશે તો એવું થશે કે બીજા બધાની વાતો સાંભળીને, બીજા બાળકોની વાત સાંભળીને એનું બાળક પણ પુસ્તક વાંચવા તરફ પ્રેરાય.
હમ વાહ. હમ હમ વાહ.
આમાં કેવું છે કે બાળકો અને યુવાનો અનુકરણ કરવા ટેવાયેલા હોય છે, એટલે જો પિતાને વ્યસન હોય તો બાળકોને વ્યસન થાય.
હમ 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 બરાબર બરાબર.
આપે પૂછ્યું એટલે આ વાતમાંથી વાત નીકળી છે. એક બહુ જાણીતા સાહિત્યકારને કોઈ પૂછ્યું હતું કોઈ મમ્મીએ જઈને કે મારું બાળક વાંચતું નથી પુસ્તકો, તો તમે શું કરવું જોઈએ?
હમ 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 હમ
તો એણે પૂછ્યું કે તમે શું વાંચો? કે હું નહીં, મારું બાળક નથી વાંચતું.
હમ હમ હમ
તો કે પણ તમે શું વાંચો છો? કે હું તો કાંઈ નહીં, હું તો મોબાઈલમાં. તો કે જો તમે કંઈ નહીં કરો તો બાળક તો કરશે જ નહીં.
હા, <laughs>
એટલે તમે જે કરશો એનું અનુકરણ કરશે. તો તમે પુસ્તકો વાંચતા હશો તો બાળકો પણ પુસ્તકો વાંચશે.
હમ
આવી જ એક અમે શોર્ટ ફિલ્મ પણ બનાવી હતી અનુસરણ નામની.
હમ હમ હમ
એટલે બાળકો અનુસરતા હોય છે, તો બાળકોને યુવાનો જો આ કાર્યક્રમમાં સાથે લઈને આવો તો એ લોકોને પણ આ મજા પડશે અને એક નવો આખો અભિગમ એ લોકોને જાણવા મળશે.
હમ વાહ મનીષભાઈ, ખૂબ જ સરસ વાતો થઈ આજે. આપ આવ્યા કરુણા ટોક સ્ટુડિયોમાં અને સરસ મજાના બુક ટોક વિશે આખું જે આયોજનથી માંડી અને બધું પ્રકારના પુસ્તકોની જે વાત છે એ કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર.